વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. વલસાડમાં આજે વહેલી સવારથી સતત વરસી રહેલા મુશળધાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને વલસાડના છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું હતું. જેમાંથી કાર ચાલક પસાર થતા કાર અધવચ્ચે અટકી ગઈ હતી, જેને ભારે જહેમત બાદ કારને બહાર કાઢવામાં આવી હતી. વલસાડમાં આજે વહેલી સવારથી સતત વરસી રહેલા મુશળધાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને વલસાડના છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું હતું. જેમાંથી એક કાર ચાલક પસાર થતા કાર અધવચ્ચે અટકી ગઈ હતી, જેને ભારે જહેમત બાદ કારને બહાર કાઢવામાં આવી હતી. જોકે પાણીનું લેવલ વધે તે પહેલા ઇકો કારને અન્ય વાહનથી બહાર ખેંચી લેવામાં આવી હતી. ત્યારે બે દિવસના વિરામ બાદ વલસાડમાં વહેલી સવારથી વરસાદ શરૂ થતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું હતું. જેમાં વલસાડના છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા રસ્તો બંધ થઈ ગયો હતો અને વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો.